પાટણના રાધનપુર રેલ્વે સ્ટેશન ખાતેથી વર્ચ્યુઅલ વડાપ્રધાનના હસ્તે 85,000 કરોડથી રેલ પ્રોજેક્ટનું શિલાન્યાસ અને રાષ્ટ્રને સમર્પણ. 10 વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન સહિત અન્ય રેલ સેવાઓને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ ઉપરાંત 219 ટ્રેનોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના સાંસદ ભરતસિંહ ડાભી અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય, જિલ્લા ભાજપના મહામંત્રી સુરજગીરી બાપુ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત સરકારના રેલવે દ્વારા 85,000 કરોડ રૂપિયાના વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. હું નરેન્દ્રભાઈને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિકાસના કામોની જે આખા દેશને ભેટ ધરી છે, રાધનપુરનો વાત કરું તો રાધનપુર રેલ્વે સ્ટેશન ઉપર આજુબાજુના ખેડૂતો, ઉદ્યોગકારો, નાના નાના વેપારીઓને પોતાનો માલ સામાન આખા દેશમાં પહોંચાડવા માટેની એક સુવિધા મળશે. સાથે સાથે આખા ભારતમાં પણ જે જનસેવા કેન્દ્રો તો સસ્તી દવા દ્વારા રેલ્વે સ્ટેશન ઉપર પણ પ્રજાને એ લાભો મળી રહે એના પણ ઉદ્ઘાટન અને સમારંભમાં કર્યું છે. આજનો આ પ્રસંગ નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલ દ્વારા વિકાસના કાર્યો પ્રજાને અર્પણ કર્યા છે, ત્યારે હું મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.